નમસ્કાર દોસ્તો, આજે મહિલાઓ છે, આજની યુવતીઓ છે, જેને તમામ સુખ સુવિધા, ભૌતિક સુખ સુવિધાઓ મળે છે, છતાં પણ તેનું લગ્ન જીવન છે તે ટકતું નથી. આજની આ મહિલાઓ અનેક લગ્ન જીવન છે તે તોડી નાખે છે, સુસાઇડના કેસ આવે છે અને ઘરો છે તે તૂટી જાય છે. પરંતુ આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં કઈ પ્રકારનો સંઘર્ષ કર્યો છે, મારી સાથે એક દૂધીમાં છે જેમણે પોતાનું જીવન પોતાના પિતાની ખાલી જુબાન માત્રથી તેણે એક વ્યક્તિ સાથે, પોતાના પતિ સાથે વિતાવ્યું છે. બાર વર્ષની ઉંમરે તેના લગ્ન થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ તેણે જે સંઘર્ષ કર્યો છે તેના પિતાની જુબાન માટે, વચન માટે, તે તેમની સાથે જેના પતિ છે એને નશો કરતા હતા અને તેમની સાથે આખી જિંદગી કઈ રીતે વિતાવી એના વિશે વાત કરવી છે. કઈ રીતે પોતાના ચાર બાળકોને તેણે ઉછેર્યા છે, એટલું જ નહીં તેણે એ બાળકોને નોકરી મળે, જોબ મળે તે માટે પણ તમામ પ્રયાસો કર્યા છે. અમે છીએ અત્યારે ગીર સોમનાથ જિલ્લાના પણાંદર ગામે. મારી સાથે દૂધીમાં છે, જેમની સાથે વાત કરીએ કે તેમણે પોતાની જિંદગી કઈ રીતે અહીંયા પર વિતાવી હતી. દૂધીમાં, તમારા લગ્ન કેટલી ઉંમર હતી ને કચરા બાપા સાથે થયા?
બાર વર્ષની હતી હું.
અચ્છા, તમારા બાપાનું ગામ કયું?
સુહાની ખાણ.
અચ્છા, તમારા બાપાના ગામમાં તમારા ઘરે ત્યાં કોણ કોણ ભાઈ ભારું, કેટલી જમીન હતી?
અમારે જમીન ત્યાં નવ વીઘા, પાંચ ભાઈઓ, ત્રણ બહેનો, મા બાપ.
નવ વીઘા હતી. હમ અચ્છા અચ્છા, તમે મોટા હતા બધાથી?
નહીં, બે ભાઈઓ કરતા હું.
અચ્છા, ત્યાં તમે કામ કર્યું હતું કઈ કે નહીં?
હા, ત્યાં પણ મજૂરી વેચાતી.
મજૂરી જાત. અચ્છા, એમાં તમારી કેટલા વર્ષના થયા નવા લગ્ન થયા હતા?
બાર.
બાર વર્ષ. ક્યાં ગામ લગ્ન થયા?
પ્રાંદર.
પણાંદર. અચ્છા, તમારા ઘરવાળા હતા તો પછી મેં એવું સાંભળ્યું છે કે એણે કોઈને મારી નાખ્યો તો તમારા હજુ આણું તો વાળવાનું બાકી હતું, તો લગ્નના કેટલા વર્ષ પછી એણે મર્ડર કર્યું હતું?
હમ સાત વર્ષ.
સાત વર્ષ પછી. અચ્છા, પછી કઈ પીતા, નશો બશો કરતા?
હા,
શું પીતા?
દારૂ બીજું તો શું પી.
અચ્છા, તમને ખબર હતી કે આણે મારી નાખ્યા અને દારૂ પીધો?
હા, ખબર હતી ને,
તો તમે મારા બાપાને ખબર હતી?
બાપાને ખબર હતી.
તો પછી જે તમે કેમ પાછા તમને આણું શું કામ વાળ્યું? તો પછી એક વર્ષ પછી શું કામ આણું વાળ્યું?
વરસ દાડે. હા, તો ક્યાં રાખે? છૂટું કરાવે,
તો છૂટું જ કરવું પડે ને કે ભાઈ આ તો મર્ડર કર્યું આણે,
છૂટું ન જ થાય ને ભાઈ.
કેમ ન થાય?
તો બાપ દે અહીંયા તો જવું જ પડે.
એ બાપાને ન લાગ્યું કે ભાઈ આ દારૂ પીને ક્યાં દેવી છોકરી, મર્ડર કર્યું મારી છોકરીને મારીએ તો?
નહીં, બાપાને ન લાગ્યું. નહીં, બાપા તો કાયમી અહીંયા આવતા,
હમ કેમ?
એને વેવાય નહીં ઘેર.
અચ્છા અચ્છા, તમે આણું વળીને આવ્યા માજી, પછી શું થયું તું? પછી દારૂ મૂકી દીધો તો મારા બાપાએ કે?
નહીં, એ તો ચાલુ હતો, પીને મેલે ને એમ કરે.
હમ હમ પછી અહીંયા તમારે કેટલી જમીન હતી, કઈ રીતે રહેતા?
મારે જમીન આઠ વીઘા.
આઠ વીઘા હતી.
હા
તો અહીંયા કઈ રીતે પછી એ કામતા?
હા, કામ તો મારા હહરા હતા, મારા દેર છે,
હમ. વ્યવહાર કોણ કરતું?
વ્યવહાર ડોહીમાં.
અચ્છા, પછી તમે કેમ નોખા થઈ ગયા હતા?
નોખા તો એક બેન મોટી ઘેર ગઈ ને, એક બેન હતી ને નોખા છે.
હમ. હમ. નોખા શું કામ થયા હતા?
નોખા કરે પછી તો નોખા થવું જ પડે ને ભાઈ.
કેમ નોખા કર્યા હતા?
દારૂ પીએ પછી નોખા કરે, પછી નોખા ક્યાં
હમ. તમે કીધું ને કે નોખા કરોમાં હું કેમ આના ભેગી રહી?
પછી કોઈ માને નહીં તો કેમ કરવું?
અચ્છા, નોખા થયા પછી શું થયું?
નોખા થયા પછી આ ખેલ.
કેટલી જમીન ભાગમાં આવી હતી?
ભાગમાં ત્રણ વીઘા.
અચ્છા, પછી દારૂ પીતા નોખા થયા પછી?
હા
માર મારતા તમને ક્યારે?
હા,
કેટલા સમય મારતા?
એ ગામમાં ક્યાંક તો ઝઘડો કરે, ક્યાંક તો ઘેર ઝઘડો કરે.
અચ્છા, પછી કોઈ આડું આવતું નહીં?
નહીં નહીં,
મેં સાંભળ્યું કે ઘર ઘર કઈ રીતે તો પછી હાલતું?
ઘર જમીનમાં થાય ને બીજું દૂધ વેચીને એમ વ્યવહાર હાંકીએ.
એ દૂધ વેચતા?
હા, હું બહુ જાય ને હું પણ જાઉં.
હમ. કેટલા ગામમાં દૂધ વેચવા જતા?
મૂળ દેવાર કે ને કોડીને
પૈસા આપી દેતા પાછા દૂધ વેચીને?
નહીં, એ જાય તો ન આપે.
તો
એ મારે હું જાઉં ને તો લાવું.
હમ. તો બાકી ઘેર કેમ હાલે તો પછી?
ઘર એ એમ હલવીએ પછી.
છોકરા કેવડા કેવડા હતા?
ના ના,
અચ્છા, તો એનું અવસાન ઓગણીસો ત્રાણુંમાં થયું. એ દિવસે શું થયું હતું?
તે દિવસે ગામમાં બાંધીને આવ્યા ને પછી ઘેર આવ્યા તો કે બસ મરવું પરાણને મારીને મરવું.
હમ. હમ. પછી?
પછી મોટી બેન એક રડતી રડતી ઓલી બાજુ ગઈ કે મારી માને મારી નાખે, બધા આવ્યા.
હમ.
એને મને સોડાવીને હેઠે લઈ ગયા.
હમ.
બેઠા હતા ઓહીમાં એક બેન.
કેટલી લાકડી મારી હતી તમને?
લાકડી તો મારી છે ઘણી, એટલું જ યાદ રાખવું.
કેટલી? પાંચ? પાંચ મારી હે? પાંચ.
એ પાંચ મારી હોય, દસ મારી હોય, જે મારી હોય, એઠી લઈ ગયા.
હમ.
એઠી લઈ ગયા ને ઓલે ઘેર હું જઈને બેઠી ત્યાં વહેણ બરક વાવ્યા કે તો ફાંસી ખાઈ ગયો.
કેમ એકને માણસો નહોતા ફાંસી ખાય?
હતા ને હેઠે જ હતા, વિહરીમાં બેઠા હતા ને એ પેર રહેતા ને અમે અહીંયા દાદરાનું બાર ઢાળી દીધું.
હમ. તો? હમ.
પછી માણસ ન જઈએ કે દાદરાનું બાર ઢાળીને એમાં નકુશું દઈ દીધી.
હમ.
પછી દાદરાનું બાર થોડું ખુલે.
એ તો ખબર પડી, ફાંસી દેવા માટે ઓલું નાડન ક્યાં
એ નાડોનો કબાટમાં હતો,
કબાટમાં કેમ ફાંસી હાટું રાખ્યું હતું?
એ મોટો નાડો હતો તે હું કબાટમાં મેલતી હતી.
શું કામ?
મારે કોઈ વસ્તુ બારી ન રખાય થાય, એવો ઝલમ હતો.
કેમ? હમ.
હા
તમને એવું હતું કે મને મારી નાખીએ?
હા, મારે કોઈ વસ્તુ છે ને બારી ન રખાય, ધોવાનો ધોકો બારો ન રખાય તો એ પણ ભાંગી નાખે.
હમ. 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 પછી એમાં એ ઓફ થઈ ગયા પછી છોકરા કેટલી કેટલી ઉંમર હતી?
આ ભાઈ આઠ નવ વર્ષનો હતો, મોટી બેન કંઈક દસ અગિયાર વર્ષની હતી.
હમ. પછી આ લોકોને કઈ રીતે તમે?
પછી એ લોકોને પાંચ ભેહું થયું, એમાં ત્રણ ભેહું ઉધારે થયું. હવે એટલું તો ન હસવાય.
હમ.
ડાયાભાઈ આવ્યા કે બેન શું કર્યું બાવી બાવી દાડે? મેં કહ્યું ભાઈ ત્રણ ભેહું લીધા છે, એ ત્રણેય ભેહું તું છોડી જા, ત્રીસ હજારની ભેહું હતી, એ આપણે ભાઈ બેન છૂટા.
હમ હમ
એ ત્રણેય ભેહું છોડી દીધી, પછી બે ભેહું ને એક ગાય રાખી, દૂધ દેવા જતી.
કેટલા વર્ષ દૂધ દીધું?
દૂધ તો અઢાર વર્ષ વેચ્યું.
અચ્છા, વિજયભાઈ નોકરી કયા સાલમાં લાગ્યા? કેટલા વર્ષ પછી લાગ્યા હતા?
વિજય તો ભણી લીધો પછી ભાઈ
અચ્છા, વિજયભાઈ તમે કઈ સાલમાં નોકરીમાં લાગ્યા?
બે હજાર ચારમાં બે હજાર ચારમાં
બે હજાર ચારમાં આર્મી જોઈન કરી.
હા.
અચ્છા, તમારે મુશ્કેલી કઈ આવી હતી બચપણમાં, કઈ તકલીફ?
બચપનમાં જ્યારે મારા પિતાજીનું અવસાન થયું ત્યારે એટલું યાદ નથી મને, કેમ કે મારી ઉંમર આઠ નવ વર્ષની હતી.
હમ હમ
તો એ પછી ઘરની જવાબદારી બધી મા ઉપર જ આવી ગઈ. અહીંયા દૂધ વેચી, ખેતી કરીને અમને મોટા કર્યા, અમને ભણાવ્યા.
હમ
પછી સોળ સત્તર વર્ષની ઉંમરે મને જેમ બુદ્ધિ આવી એ પ્રમાણે મેં ઘરની જવાબદારી ધીમે ધીમે લેવાનું ચાલુ કર્યું અને દૂધ દેવા જવાનું, પછી ભણીને આવીને ક્યાંક મજૂરીએ જઈ આવતો, એવું કરી ને ધીમે ધીમે એક બેનના લગ્ન કર્યા.
હમ હમ
પહેલાં એ બધું દૂધમાં ને દૂધમાં
એ બધું દૂધમાં
દૂધમાં જ એમ?
માજીએ કરાવ્યા.
હમ
મોટી.
ત્યારે પણ જ્યારે સમય આપણો ખરાબ હોય ને ત્યારે આપણો પરિવાર કે કોઈ કુટુંબ કોઈ સાથે નથી આવતું કે કોઈ પૂછતું નથી તમને કે આનો સમય ખરાબ છે કે તમારે કંઈ તકલીફ છે કે કંઈ.
મિત્રો.
બધાને સમય સારો હોય ને તો બધા તમારી પાસે આવશે.
હમ
એ પછી મેં જોયું કે અહીંયા પર મજૂરી જ કરવાની છે, તો મેં આગળનું મારું ભવિષ્ય માટે થઈને મારે કોલેજ ચાલુ હતી, એટલે આર્મીની ભરતી હતી, તો હું ઘરે જાણ કરાવ્યા વગર મેં ભરતીમાં ગયો અને મેં સિલેક્ટ થઈ ગયો. સિલેક્શન થયું એટલે બે હજાર ચારમાં મારે ઓર્ડર આવી ગયો. બે હજાર ચારથી લઈને ઓગણીસ વર્ષ મેં નોકરી કરી. બે હજાર બાવીસમાં રિટાયર્ડ થયો છું ને અત્યારે હાલ નિવૃત્તમાં ઘરે છું.
વિજયભાઈ, અત્યારની મહિલાઓ તમારા મમ્મીના જીવન વિશે શું કહેવું?
અત્યારની મહિલામાં ને પહેલાંની મહિલામાં એ ફરક છે કે પહેલાંની જે મહિલા છે ને એના મા બાપની વચન પાળવા માટે, એ મા બાપની આબરૂ ન જાય એ માટે થઈને એનું ઘર ચલાવતી, એ ઘર તોડવાનો પ્રયત્ન ના કરતી. અત્યારે એવું છે કે અત્યારે દીકરી પહેલાં તો પોતાની પસંદની સાથે લગ્ન કરે છે, તો એ પણ એનું ઘર ચાલતું નથી.
હમ કારણ?
કેમ? એનું કારણ એ છે કે મા બાપનું માનવું નહીં. મા બાપ કે ત્યાં લગ્ન નથી કરવા, પોતાની મરજીથી ને પોતાની તમારી પોતાની જે અનુકૂળ હોય કે તમારા ધર્મ પ્રમાણે તમે લગ્ન કરો.
હમ
અત્યારે તો ધર્મ કરતાં બીજા ધર્મમાં મતલબ આ કહે છે ને કે લવ જેહાદ નહીં, તો એમાં અત્યારની દીકરીને જાણવા જેવું છે કે લવ જેહાદ પહેલાં એને તમે બાયોડાટા કાઢો અને સામેવાળું પાત્ર કોણ છે, તમારા પરિવારને માફક છે કે નથી, એ પ્રમાણે તમે લગ્ન કરો.
તો વિજયભાઈ હતા દુધીમાના દીકરા. વિજયભાઈ હાલમાં જ આર્મીમાંથી તે નિવૃત્ત થયા છે અને વતન પરત ફર્યા છે. દુધીમાએ લાઈફ ટાઈમ સંઘર્ષ કર્યો છે અને છોકરાઓને આર્મીમાં એક છોકરો જોબ કરે છે, અન્ય લોકોના લગ્ન કરીને પોતાના ઘરે તેના દીકરીઓને રવાના કર્યા હતા. પરંતુ કહેવાનો મતલબ એ છે કે તેની સાઠ સિત્તેર વર્ષની ઉંમરમાં સતત સંઘર્ષ કર્યો છે, પહેલાં પિતાના ઘરે અને ત્યારબાદ તેના પિતાને જુબાન, તેના પિતાનું વચન પાળવા માટે તેણે આખી લાઈફ છે તે અહીંયા પર વિતાવી છે. એટલું જ નહીં, અત્યારની પેઢીમાં જે અનેક એવી મહિલાઓ અથવા તો યુવતીઓ છે જે ઘરને તોડે છે, પરંતુ દુધીમાં છે તેણે ઘરને જોડી રાખ્યું છે અને આજે તેના તમામ જે બાળકો છે તે મોટા થયા અને લગ્ન કર્યા હતા અને ત્યારબાદ વિજયભાઈ છે તે ફોજ તે પહેલાં જોઈન કરી હતી અને હવે તે પણ નિવૃત્ત થયા છે. કહેવાનો મતલબ એ છે કે હાલની પેઢી અને ભૂતકાળમાં ત્રણ ચાર દાયકા પહેલાં કંઈક આ તફાવત હતો. પહેલાંની દીકરીઓ પોતાના પિતાની જબાન માટે પોતાનો જાન છે તે જોખમમાં નાખતી, દાવ ઉપર લગાવી દેતી અને ગમે એ પરિસ્થિતિમાં રહેતી હતી. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યાં તેની દીકરી ઈચ્છે છે ત્યાં તેના પિતાને લગ્ન કરવા પડે છે, છતાં પણ આ દીકરીઓના ઘર નથી ચાલતા. આપ કમેન્ટ દ્વારા અમને અચૂકથી કમેન્ટ કરો દૂધીમાની લાઈફ વિશે અને આજની આ કલ્ચર વિશે. તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.